મારું નામ અલ્પેશ ભટ્ટી અને મારું બાળક આ હોલી સ્પિરિટ સ્કૂલમાં ભણે છે. પણ પહેલાં જ્યારે નર્સરીની ફી 40,000 હતી અને હાલમાં અત્યારે એલકેજીની ફી 57,000 અમે એનટાપ એપ્લિકેશનમાં દેખાડે છે. અમે પૂછ્યું ફી વધારવાનું કારણ શું, તો એમ કહે કે ટર્મ ફી જે Gujarat સરકારને હાઈકોર્ટ ઉપર રીટ કરી હતી એની હિસાબે આ અમે ફી લઈએ છીએ. બસ એ રીતે અમે કીધું. તો અમે એમને કીધું કે તમે આ લેટર આપો, શું છે, કેવી રીતે છે, એ અમારો પ્રશ્ન હતો. મેં એને રજૂઆત કરેલી ફી માટે.
અગાઉ કોઈ ફી વધારો કરેલો હતો સ્કૂલ દ્વારા?
અગાઉ તો મને ખ્યાલ નથી, પણ નર્સરીની અમે પહેલી વાર એડમિશન લીધું તો 40,000 હતી, અત્યારે ડાયરેક્ટ 57,458 આસપાસ છે એલકેજી વનની.
વાલીઓ દ્વારા પૂછવામાં આવ્યું હતું શેનો વધારો કરવામાં આવ્યો છે ફીમાં?
વાલી દ્વારા બધાને પૂછવામાં આવ્યું હતું કે શાના માટે તમે આ સ્કૂલ આટલી ફી વધારવામાં આવી અચાનક? પહેલાં તો તમે એન્ટાપ એપ્લિકેશનમાં એટલું દેખાડ્યું હતું. તો પછી એમ કહેવામાં આવ્યું કે હાઈકોર્ટના નિયમ મુજબ 8,000 ઉપરનો નિયમ, એટલે અમને એમ રાઉન્ડ ફિગર નહોતા કીધા, પણ ટર્મ ફીની હિસાબે વધારવામાં આવ્યો છે એમ એ રીતે વાત કરી બસ.
તમારી વાલીઓની શું માંગ છે હવે?
વાલીઓની માંગ છે કે અમને જે પ્રૂફ આપો કેવી રીતે શું વધારો, આગળ જતાં અમે પણ બાળક પછી પાછું વધવામાં ફી આવે તો અત્યારે મીડિયમ વર્ગના ફેમિલી છે તો એને થોડુંક ઉપર ભાર ના પડે, બસ એ માટે રજૂઆત છે અમારી.